હું નટુભાઈ લગ હા
કાર્ય પ્રણાલી જણાવશો? કાર્ય પ્રણાલી જણાવશો આપણા પ્રોજેક્ટની?
હા, જણાવું. હું નટુભાઈ લગેરો, મેનેજિંગ ડિરેક્ટર, ગુલાબી ગેંગ મહિલા કોઓપરેટિવ સોસાયટી. હું એક વનસ્પતિના પાંદડાના પાવડરનો એક્સપોર્ટ કરવાનો પ્રોજેક્ટ લઈને ગુજરાતના દરેક ગામે ગામ, તાલુકા લેવલથી માંડીને અઢાર હજાર ગામડામાં નેટવર્ક કરીને શરૂ કરવા જઈ રહ્યો છું. બસો ને બાવન તાલુકામાં અમે એમએસડબલ્યુ છોકરાઓને તાલુકા કોઓર્ડિનેટર તરીકે ભરતી કરી રહ્યા છીએ અને એમાં અત્યારે દસમી જૂન સુધી બાયોડેટા કલેક્શન કરવાનું કામ ચાલુ છે. મને જોઈએ છે પચીસો, પણ અત્યાર સુધી મને ફક્ત આઠસો બાયોડેટા મળ્યા છે. એમએસડબલ્યુના સ્ટુડન્ટ એટલા મળ્યા નથી, એટલે બીઆરએસ, પછી એમએ સોશિયોલોજી, પછી બીએસસી એગ્રી, એવા બધા કોર્સવાળા જે ગ્રામ્ય અને ખેતી સાથે સંકળાયેલા કોર્સવાળા છે એ વિદ્યાર્થીઓને પણ તક આપવાનું નક્કી કરેલું છે. હવે વાત કરું કે આયોજન અને પ્રણાલિકા કેવી રીતે કામ કરશે. અમે જે આયોજન કર્યું છે એની અંદર બસો બાવન તાલુકાની અંદર એ તાલુકાના જેટલા ગામ હોય એ ગામ ભાગે આઠ, એટલે જે સંખ્યા આવે, સાત આવે, આઠ આવે કે નવ આવે, એ પ્રમાણે અમે આસિસ્ટન્ટ કોઓર્ડિનેટરની સંખ્યા દરેક તાલુકા લેવલે રાખવાના છીએ. હવે એ છોકરાઓને આઠ આઠ ગામની ફાળવણી કરવાના છીએ. હવે મોટાભાગના છોકરાઓએ જે બાયોડેટાની સાથે એમને પસંદગીના આઠ ગામો લખ્યા છે, એમના સગા સગપણવાળા કે એમના તાલુકા કેન્દ્ર સુધી આવવાના રસ્તામાં જે આવતા ગામો છે એ ગામો એ લોકોએ પ્રાથમિક પસંદગી કરી છે. પણ એમાં એવું પણ થયું છે કે અમુક ડબલ ગામો થયા છે. કોઈ એક છોકરાએ લખ્યું એ જ બીજા કોઈ છોકરાએ બી લખ્યું હોય એવું બન્યું છે. એટલે એ નિર્ણય પછી લઈશું, કારણ કે તાલુકાના મુખ્ય કોઓર્ડિનેટર એમની સાથે મિટિંગ કરીને બેસીને બંને સાથે સમજાવટથી ગામોની આપલે થશે, અથવા જે ગામો નહીં લેવાયા હોય એમને એમ કહેવા કે તમે આ ગામની પણ જવાબદારી ઉમેરો, અને જરૂર પડે સંયુક્ત ગામની જવાબદારી પણ આપવામાં આવશે. કારણ કે જેના કોન્ટેક્ટ વધારે હોય, જે જગ્યાએ વહેલો પ્રોજેક્ટ શરૂ થઈ શકે ત્યાં અમે ફોકસ કરી રહ્યા છીએ. એટલે અમારે આખું ઉત્પાદકતા સાથે, પ્રોડક્ટિવિટી સાથે આખું સંકલન કરવાનું છે. એટલે એ છોકરાઓએ જે આઠ ગામો લખ્યા છે એ ગામોમાં પણ ફેરફારો થઈ શકે છે. ત્રીજી વસ્તુ, હવે ધારો કે એક મદદનીશ કોઓર્ડિનેટરે એ ગામ નક્કી કર્યું, આઠ ગામ નક્કી કર્યા, બરાબર? તો એને આઠ ગામના મહિલા મંડળો સાથે સંકલન કરવાનું છે. મહિલા મંડળો એવું પણ બને છે કે એ વ્યક્તિના અથવા તો બીજા વ્યક્તિના કોઈના કોઈ પ્રોજેક્ટ સાથે સંકળાયેલા હોય, તો એના અમુક વ્યક્તિઓની આપણી પાસે સીધી લિંક પણ હોય છે, એમના નંબરો પણ હોય છે, અને શક્ય હોય તો કદાચ એ ગામના સરપંચો હોય, એ સ્કૂલના પ્રિન્સિપલ છે, ગ્રામ સેવક છે, તલાટી છે, એ ગામના અમુક સામાજિક કાર્યકરો મારી જુદી જુદી સંસ્થાઓ સાથે કોઈને કોઈ રીતે કે વોટ્સઅપ કે ફેસબુક કે કોઈ બી ગ્રુપમાં જોડાયેલા હોય તો એમના રેફરન્સ દ્વારા આપણને ગામડાના મહિલા મંડળનો સંપર્ક થશે અને એ મહિલા મંડળોને જોડવાના છે. હવે અંદાજિત એવું નક્કી કર્યું છે કે પચાસ બહેનોનું ટાર્ગેટ અમે રાખ્યું છે, વર્ષ સુધીમાં એમને પચાસ બહેનો એ મહિલા મંડળમાં ગોઠવવાની. હવે પચાસ બહેનો જે ગોઠવાય એમાં પાંચ ટીમો બને. એમાં જે પહેલી ટીમ હોય એ ટીમનું કામ છે થોડી ભણેલી ગણેલી હોય, થોડી બોલકી પ્રકારની હોય અને જે ગામના અમુક ખેડૂતોને બધું જાણતી હોય એવી વ્યક્તિ હોય, એ બહેનોની ટીમ હશે પહેલી દસ ટીમ. એ ટીમ કરીએ આપણે એને. હવે એ ટીમ શું કરશે? એ ગામમાં મિટિંગો કરશે ખેડૂતો સાથે અને એમને સમજાવશે કે જો ભાઈ, તમને એક એક લીમડાના પાંચસો રૂપિયા ભાડું મળી શકે એવો પ્રોજેક્ટ છે, તમારા લીમડાને કોઈ નુકસાન થવાનું નથી અને બે મહિને ફક્ત એક જ વાર એના પાંદડા એ અને દાંતણ જેટલી જાડી ડાળી અને લીંબોળી લેવાના છે, બીજું કશું એમાંથી કોઈ નુકસાન કરવાના નથી. લીમડો તમારી માલિકીનો જ રહેશે, તમારા ખેતરમાં જ રહેશે અને ફક્ત બે મહિનામાં એક જ વાર ફાલ લઈ જવાના છે, એટલે દર બે મહિને પાછો નવો ફાલ આવી જશે. એટલે તમે એવું વિચારતા હોય કે તમારા લીમડાને નુકસાન થશે કે તમારા પાકને નુકસાન થશે, તમારા ખેતરને કોઈ નુકસાન થશે, એવું કોઈ થવાની શક્યતા રહેતી નથી. કારણ કે આ જે કામ કરવાના છે એ નાના ટેમ્પાથી કરવાના છે. એ ટેમ્પો બી જ્યાં જગ્યા હોય ત્યાં દૂર થોડું ઊભો રહેશે અને આ જે બહેનો છે એ ટેમ્પાની સાથે આપણે જે એક બાંબુ જેવું મશીન આવે છે, બાંબુ સાથે જોડાયેલું, એ મશીનની અંદર કરવતી હોય, એટલે કે જે આપણે આરી કહીએ છીએ, તો એ મશીન સાથે એ બાંબુ લાંબુ થઈ શકે છે. કે આપણે ઇલેક્ટ્રિકના લંગરિયા ઉતારે છે, લાંબુ બાંબુ થાય, એટલે દસ ફૂટનું દેખાય પણ એમાં ચાલીસ ફૂટ જેટલું લાંબુ બાંબુ થઈ શકે. હવે એ બાંબુ ઉપર નાની મોટર લગાવેલું ને એક્ઝોબ્લેડ જેવું હોય, એટલે કરવતી કહી શકાય. તો એનાથી એ મશીન રિમોટવાળું હશે, એટલે બેટરી ચાર્જિંગવાળું હશે, એટલે રાતે ચાર્જિંગ કરે અને દિવસ આખો દરમિયાન ચાર કલાક સુધીની બેટરી ચાલે. એક્સ્ટ્રા બેટરી પણ એને જરૂર પડે તો આપવામાં આવશે. તો એ બેટરીથી નીચેથી રિમોટથી ચાલુ બંધ થશે. એના એ ડાળા જ કાપવાના છે. એ ડાળા જેવા ઉપર કાપશે એવા નીચે પડશે. જેવા ડાળા નીચે પડે, જે કાપવાવાળી બહેનો હશે એમને સુરક્ષાના સાધનોમાં હેલ્મેટ, હેન્ડ ગ્લોવ્સ અને બૂટ, ગમબૂટ એ પણ પહેરવા આપવાના છે. એ સિવાય એ ટેમ્પાની સાથે એક ક્રેનનું વજન કરવા માટેનો એક કાંટો લટકાવેલો હશે, જે સ્પ્રિંગ વજન કાંટો, જે આપણે ફળ ફળાદી કે શાકભાજીનું વજન કરતા હોય ને લટકાવીને, એ પ્રકારનો કાંટો લટકેલો હશે, ટેમ્પા સાથે વેલ્ડિંગ કરેલું છે. એ ત્યાં લટકાવીને એ પોટલું વજન કરવાનું છે અને તે લખવાનું છે. હવે આની અંદર સિસ્ટમ સમજવા જેવી છે કે જે પહેલી ટીમ જાય છે એ ટીમ ખેડૂતોનો સંપર્ક કરે, એટલે ખેડૂત અને એ લીમડો ઝાડ એની માલિકીનો છે, એના પુરાવા રૂપે જમીનનો સર્વે નંબર, બ્લોક નંબર એ લખશે અને એની સાતબારમાં એનું નામ છે, એના વારસદારનું નામ છે કે પોતે છે, એ ટેલી થઈ જશે. પછી એ ખેડૂતનું નામ, સરનામું, ફોન નંબર, ફોન નંબર પછી એનો બેંક એકાઉન્ટ નંબર લિંક થશે અને એ ઝાડનો અને ખેડૂત સાથેનો ફોટો પાડવામાં આવશે. પહેલી ટીમ એ કામ કરશે. ફોટો પડી જશે એટલે ગૂગલની અંદર આપણું ગુલાબી ગેંગનું જે એપ્લિકેશન છે એની અંદર અપલોડ થઈ જશે અને એમાં એક ઝાડનો નંબર પડી જશે. પહેલાં ઓટીપી આવશે, ઓટીપી ચેક થયા પછી એ નંબરથી કન્ફર્મ થયા પછી એ નંબર બી લિંક થઈ જશે, એ ખેડૂતનું નામ એ રજીસ્ટર થઈ જશે, એ લીમડાનો નંબર પડી જશે અને એનો બેંક એકાઉન્ટ નંબર બી લિંક થઈ જશે. એટલે એ અમારી પાસે સીધા કોમ્પ્યુટર દ્વારા ડેટા આવી જશે. અને પછી જ્યારે બીજી ટીમને મેસેજ જશે, એટલે કારણ કે દરેક બહેનોને પાસે મોબાઈલની અંદર અમે એપ ડાઉનલોડ કરાવશું અને દરેકને આ એપ ડાઉનલોડ કર્યા પછી એમને બી ટીમ હોય તો બી ટીમ જોઈ શકશે કે સવારે ઉઠીને એ લોકોની પાસે મેસેજ પહોંચી જશે કે આજે તમારે આજે આ દસ લીમડા, આ નંબરના લીમડા કાપવાના છે. એટલે કોમ્પ્યુટર પોતે પ્રોગ્રામિંગ કરી અને એમને આપશે કે પાંચસો મીટરની અંદરના દસ લીમડા એમને પહેલા દિવસે કાપવાના છે. હવે એ કાપી આવે, કાપી આવે એટલે કે એમને ડાળખા, પાંદડા અને લીંબડી એકત્ર કરે, એ પછી ટેમ્પામાં ભરી અને એ ટેમ્પો કે મહિલા મંડળ જે હોય એ શાખા આગળ ખુલ્લી જગા હશે ત્યાં ઢગલો કરશે. એના પોટલા બાંધેલા છે. દરેક વસ્તુનું મુવમેન્ટ ડિજિટલી મોબાઈલ એપમાં લિંક થશે, એટલે કે અમને અહીંયા બેઠા ખબર પડશે કે આજે કેટલા લીમડા કપાયા, કયા ગામના કપાયા અને ટેમ્પો કઈ જગ્યાએ ઊભો છે. હવે ટેમ્પો નાનો ટેમ્પો હશે એટલે બે ત્રણ ફેરા મારશે અને આ બાજુ બહેનો નજીક નજીકના લીમડા વારા ફરતી કાપશે અને ભેગું કરશે. એ ટેમ્પો લઈ અને એ મહિલા મંડળની જગ્યાએ નાખી આવશે. તો જ્યારે વજન કરશે ત્યારે બી એ મોબાઈલની અંદર એપની અંદર લીમડાનો નંબર હોય ત્યાં એનું વજન લખવામાં આવશે. એ નંબરનો લખાશે કે આટલા કિલો, બસો કિલો માલ નીકળ્યો, તો એ બસો કિલો ખેડૂતને પણ મેસેજ પહોંચી જશે કે તમારે આજે આ પહેલી તારીખ છે ને તમારો દસ નંબરનો લીમડો આજે કપાણો અને એનો બસો કિલો માલ નીકળ્યો અને એ માલ મહિલા મંડળે પહોંચી ગયો છે. એટલે એને પણ ખબર પડશે કે આજે મારા લીમડાનું કપાણ થઈ ગયું. પછી બે મહિના પછી બીજો વારો આવશે એ લીમડાનો. આ રીતે લીમડાનો એકત્ર કરેલો માલ મહિલા મંડળની જે શાખા હશે ત્યાં ખુલ્લી જગા હશે, ત્યાં બીજા દિવસે બી ટીમ લાગશે. બી ટીમ જે છે ને એમાં દસ બહેનો હશે વધુ વધુ. એ દસ બહેનોમાં થોડી મોટી ઉંમરની હશે તો બી ચાલશે, એકાદ વિકલાંગ હશે તો બી ચાલશે, કારણ કે તે બેસીને કામ કરવાનું છે. લીમડાનો ઢગલો અમુક બહેનો છૂટી પાડીને બધાને વારા ફરતી આપે, એમાંથી એ લોકો બેઠા બેઠા પાંદડા છૂટા પાડવાના છે. પછી અમુક બહેનોએ જે માપ આપેલું હશે દસ એમએમનું અને એક રિંગ આપી છે વીટી સાઈઝની, એ રિંગમાંથી પસાર થઈ શકે એનાથી મોટી સાઈઝના દાંતણ લેવાના નથી. એ સાઈઝના દાંતણ દસ દસ ઇંચના કાપીને અલગ કરવાના છે. પછી ત્રીજી વસ્તુ લીંબોળી છૂટી પાડી દેવાની છે અને જે પાંદડા છૂટા પાડ્યા એ પાંદડાને એકત્ર કરીને ઢગલા કરી સુગલા ભરી ભરી અને એક અલગ જગ્યાએ મૂકવામાં આવશે. પછી ત્રીજી ટીમ હશે, એનું કામ એને સુકવણીનું છે. એટલે ગામડામાં આપણે જે રીતે પાપડ, વડી અને જે સુકવીએ છે ખાટલામાં ધોતિયું કે ચાદર પાથરીને, એ પદ્ધતિથી એમને સૂકવવાના છે. એ સૂકવ્યા પછી ત્રણ દિવસ સુધી એકદમ કડક થઈ જાય છે પાંદડા. એ સૂકવેલા પાંદડા છે એ પાંદડાને ઘર ઘંટીમાં દળવાના હોય છે. એમાં ખાંડી બી શકાય અને જૂની લાકડી પથ્થરની ઘંટીમાં બી દળી શકાય અને ઇલેક્ટ્રિક ઘંટી પણ અમે આપવાના છે. એટલે દરેક મહિલા કેન્દ્રને અમે અમારા તરફથી એક ઇલેક્ટ્રિક ઘંટી, ઘર ઘંટી, બીજું ટેમ્પો, પછી ટેમ્પાની સાથે પેલો વજન કાંટો, પછી મહિલા શાખાની અંદર પેલો વજન કાંટો, એ સિવાય એ પેલું બાંબુ, પછી એનું કોથળીઓ જે ગમે પ્લાસ્ટિકનો વપરાશ નથી કરવાના, એટલે જે રીતે આપણે બિયારણમાં કપડાની થેલી આવે છે ને, ગુજકો માસોલ કે એની એ ટાઈપની થેલી આવશે. એ થેલીની અંદર એક એક કિલોના પાવડર જે દળીને ભેગો થાય એ ભેગો કરી અને ભરવાનો રહેશે. એ પણ એના ઉપર સ્ટીકર પ્રિન્ટ થશે. અમે દરેક મહિલા શાખાને કોમ્પ્યુટર, પ્રિન્ટર, સીસીટીવી અને વાઈફાઈ આપવાના છે. એટલે અમે અહીંયા બેઠા બેઠા દરેક ગામના એક્ટિવિટી અમે જોઈ શકીએ, તાલુકા લેવલે જોઈ શકશે, જિલ્લા લેવલે બી જોઈ શકશે. એમના કંઈ બી પ્રોબ્લેમ હોય તો સીધા ઓનલાઈન એમને કહેવામાં આવશે, તમને આ વસ્તુની તકલીફ છે, આ તકલીફ છે, અથવા આ સાધનની જરૂર છે, તો આ હેલ્પની જરૂર છે, તો આમાં અમે આ વધારે ઝડપી કામ કરી શકીએ. એના અનુભવ બીજાને પણ શેર કરી શકીશું. એટલે આ રીતે આ આખું ટ્રાયલ એન્ડ એરર મેથડ, એટલે કે જે ગ્રુપ વધુ પ્રોડક્શન કરી શકે, ઓછા સ્ટાફથી વધુ ઓછા સમયમાં વધુ લીમડાના ઝાડનો વધુ વધુ પાવડર કાઢી શકે, એ લોકોને એ બધી ટેકનિકો ખબર પડશે કે અમે આ ટેકનિકથી કરી, એનાથી બધાને સ્કિલ ડેવલપમેન્ટ બી થશે અને દરેકના વિડીયો પણ ઉતરશે અને એ વિડીયો બીજાને શેર કરવામાં આવશે, લોકોને ખ્યાલ આવશે, તાલીમ આપવામાં આવશે. એ સિવાય એમના જે જે પ્રશ્નો છે એ એપની અંદર લખશે, તમને આ પ્રશ્ન છે એટલે એ પ્રશ્નનો જવાબ બી આપવામાં આવશે અને એ પ્રશ્નોના આધારે નક્કી થશે કે કયા પ્રકારના વધુ પ્રશ્નો આવે છે અને એ પ્રશ્નોનું કાયમી નિરાકરણ થાય એનું અમે જિલ્લા અને ડિસ્ટ્રિક્ટ લેવલે અને રાજ્ય લેવલથી નક્કી કર્યા પ્રમાણે એના સોલ્યુશન કરીને જરૂર પ્રમાણે સાધનો, મશીનો પણ અમે આપીશું. બીજું એમાં જરૂર પડે તાલીમમાં બી સુધારો કરીશું. હવે બીજી વસ્તુ શું છે કે આ રીતે પેકિંગ કરીને દળ્યા પછીનું એક એક કિલોનું પેકિંગ જે થઈ જાય એ પેકિંગ કરેલા સોથી બસો પાંચસો કિલોનું પેક થાય સ્ટોક, એટલે ટેમ્પાની કેપેસિટી પ્રમાણે ટેમ્પો ફેરા મારીને દરેક તાલુકા લેવલે અમારા ગોડાઉનો હશે, જે દરેક તાલુકામાં બસો બાવન તાલુકામાં ગોડાઉનો અને ઓફિસની વ્યવસ્થા રાખી છે. ગોડાઉનોની આગળ ખુલ્લું પાર્કિંગ હશે અને હાઈવે કે મોટા રોડની કનેક્શનવાળા હશે અને ત્યાં પૂરતી સગવડતા હશે. તે ગોડાઉનની અંદર એ ગામ વાઇઝ માલ સ્ટોક થશે. એટલે એક તાલુકાના સાઠ સિત્તેર ગામ હોય ધારો કે, તો સિત્તેર ગામનો જેટલો બી માલ દળાઈને ભેગો થયો, જે લીમડાના દાંતણ એકત્ર થયા કે પછી લીંબોળી એકત્ર થઈ, એના પેકિંગ ત્યાં જથ્થાબંધ પેકિંગ થશે મોટા કાર્ટૂનમાં, એટલે એમાં બી નક્કી હશે. પણ એ પહેલાં એક બીજી પ્રોસેસ આવે છે કે તાલુકા લેવલે તમારું જે સેમ્પ આવ્યું જે પેકિંગ, એ ગામનો લોટ, એ ગામના લોટમાંથી એક સેમ્પલ કાઢવામાં આવશે અને અમારી લેબોરેટરીએ જે નક્કી કરી છે તે લેબોરેટરીમાં મોકલે, ત્રણ દિવસ કે ચાર દિવસની અંદર એનો ટેસ્ટિંગનો રિપોર્ટ આવી જશે. ટેસ્ટિંગના રિપોર્ટમાં ખબર પડશે કે કોઈ પણ જાતનો ભેળસેળ નથી, અને કુદરતી લીમડો જ છે, બીજો કોઈ કચરો નથી. એટલે નક્કી થશે કે આ લેબોરેટરી ટેસ્ટ પાસ એટલે એક્સપોર્ટ કરી શકાય એવો માલ છે, એ સર્ટિફિકેટ અમને લેબોરેટરીનું મળી જશે. એટલે એ બધો માલ ભેગો થયેલા કાર્ટૂન પેક, કોઈ બેચ રિજેક્ટ થશે તો એને બીજા ઉપયોગમાં લેવાશે, પણ એને એ ગ્રેડનો જે માલ હશે એ સીધો એક્સપોર્ટ થશે ફોરેનની કંપનીઓ. એના માટે મુદ્રા અને કંડલા બંદર નક્કી કરવામાં આવે છે. કે ફોરેનની જે કંપનીઓ છે એનું જહાજ ત્યાં એકત્ર થયેલો માલ દર મહિને દસથી પંદર હજાર ટનનો માલ એક્સપોર્ટ કરવાની અમારી ગણતરી છે. એટલે ત્યાંથી જુદા જુદા મોટા અલગ અલગ કાર્ટૂનો, અલગ અલગ કલરના કાર્ટૂન હશે અને એ કાર્ટૂનની અંદર પાવડર, બીજામાં દાંતણ અને લીંબોળી એ પેક થશે અને એ સીધું પછી એક્સપોર્ટ થશે. અને જે એક્સપોર્ટ થયા પછી એ લોકો જે ફોરેનની જે વિદેશી કંપનીઓ છે અમારો માલ ખરીદે છે એમનું અમે લેટર ઓફ ક્રેડિટ લીધેલું હશે, એટલે નેવું દિવસે એ લોકોનું અમારું પેમેન્ટ અમારી પાસે આવી જાય. જેવો માલ ત્યાં પહોંચ્યા પછીના એ બેંક ગેરંટી અમે લીધેલી હોય છે, એટલે સિક્યોર ધંધો છે. અને એ જે પેમેન્ટ આવશે જે પુષ્કળ આમાં ભાવ ઊંચામાં ઊંચો મળશે, કારણ કે આપણે બલ્કમાં આપણે એકલા જ મોટા સપ્લાયર બનવાના છીએ. અને જે બી નફો થશે એ તમામ નફો ફક્ત ત્રણ ભાગ પડવાના છે. એમાં એક ભાગ છે એટલે કે ત્રીસ ટકા ખેડૂતોને મળશે. એમાં ખેડૂતોને આપણે પાંચસો રૂપિયા પ્રમાણે એનું દર મહિને ભાડું આપીએ છીએ, પણ જો પ્રોડક્શન વધ્યું તો ખેડૂતોને ઓપ્શન આપશું કે તમારે પાંચસોના ભાડાની સ્કીમમાં રહેવું છે કે વજન પ્રમાણેની સ્કીમમાં રહેવું છે. તો ખેડૂતને પોતાને ખ્યાલ આવશે કે મને આટલા લીમડાનો આટલો માલ નીકળ્યો એટલે મારો આટલો પાવડર બન્યો, એટલે મને જો હું એ ભાવ પાવડરના વજન પ્રમાણે ભાવ લેવા જાઉં છું તો મને પાંચસો કરતાં વધારે ભાડું મળી શકે એવું છે, તો મારે એ સ્કીમમાં જવું, તો એ સ્કીમ પસંદ કરશે. એટલે કે એને સ્કીમ બદલવા માટે બીજા ત્રીજા મહિના પછી ખબર પડશે કે મારા લીમડામાંથી એવરેજ કેટલું પ્રોડક્શન નીકળ્યું. આ રીતે નફો ખેડૂતને ત્રીસ ટકા વેચવામાં આવશે, ત્રીસ ટકા મહિલા મંડળને. એમાં અત્યારે અમે બેઝિક નક્કી કર્યું છે કે બારથી પાંચના કામમાં દસ હજાર રૂપિયા પગાર આપવામાં આવશે. પછી મહિલા મંડળોના પ્રોડક્ટિવિટી જોવામાં આવશે, એમનું મંથલી જે ટોટલ પ્રોડક્શન હશે એ પ્રમાણે એમને સ્કીમ કે ઇન્સેન્ટિવ કે વધારાનો પગાર કે બોનસ કે બીજી બે ફેસિલિટી એમને વધારવી હોય તે વધારી શકીશું. એ માટેનું અમારું આયોજન છે. પછી તાલુકા કોર્ડિનેટર લેવલે બી કોમ્પિટિશન જેવું રહેશે. દરેક તાલુકા કોર્ડિનેટરને જે આઠ ગામ આપે એમાં બી એનું એને ક્લસ્ટર કહેવાશે. એ ક્લસ્ટર જે આઠ ગામનું ક્લસ્ટર છે એમાં અમે કમ્પેરિઝન કરીશું કયા તાલુકાના કોર્ડિનેટરોએ વધુ ઝડપી વધુ પ્રોડક્શન કર્યું, વધુ વધુ લીમડાનો સંપર્ક કર્યો અને વધુ વધુ ખેડૂતોનો લીમડાનો પાવડર બનાવી અને વધુ વધુ ક્વોન્ટિટીમાં એને ઉત્પાદન કરી અને એક્સપોર્ટ કર્યું. તો એ ડેટાના આધારે એમને પણ અલગ ઇન્સેન્ટિવનો પ્લાન બનાવી રહ્યા છીએ. એટલે આ રીતે પગારની સાથે સાથે ઇન્સેન્ટિવ અને એમને મોટિવેશનલ બોનસ કે કંઈક વધારાનું ઇન્કમ થઈ શકે એમની મહેનતના પ્રમાણમાં એ પ્રમાણે, અને એનું રેટિંગ ચેક થશે કે એમને જે સારું કામ કર્યું હશે એમને પ્રમોશનની તક મળશે. અને દરેક તાલુકામાં એક મુખ્ય કોર્ડિનેટર જે હશે એને પ્રમોશન એને મળી શકે. મુખ્ય કોર્ડિનેટરમાંથી એનું પ્રમોશન જિલ્લા લેવલે થઈ શકે, એમાં ડાયરેક્ટર સુધી થઈ શકે. અને આ અમારી સહકારી મંડળી છે એટલે બધા જ સભ્યો શેર હોલ્ડર બનવાનું ફરજિયાત છે.
હવે આ જે શેર હોલ્ડર છે એની અંદર એક હજાર રૂપિયાનો મિનિમમ શેર લેવાનું હોય છે. હવે ઘણા ગરીબ છોકરા હોઈ શકે કે શરૂઆતમાં એક હજાર રૂપિયા પહેલાં ના ભરી શકે, તો એમને પણ ઓપ્શન આપીએ કે એમના પગારમાંથી બે હપ્તે પાંચસો પાંચસો રૂપિયા કાપીને પણ એ શેર કેપિટલનું એમનું શેર સર્ટિફિકેટ એમને ફાળવવામાં આવશે. હવે શેરની અંદર દસથી પંદર ટકા સુધીનું વ્યાજ વાર્ષિક એમને ડિવિડન્ડ તરીકે સુધી મળશે, એટલે હજાર રૂપિયાના રોકાણની એમને બીજી આવક શરૂ થશે. બીજું, દર મહિને પ્રોડક્શન આપણું વધતું જશે, વર્ષે પ્રોડક્શન વધશે, સોસાયટીનો નફો વધશે, એ પ્રમાણે શેરના ભાવમાં બી વધારો થશે. પછી બોનસ, અમુક જુદી જુદી ઇન્સેન્ટિવ સ્કીમો બી આપશે. એટલે શરૂઆતમાં જેને ખરીદ્યો હશે એને હજાર રૂપિયાનો શેર હશે, શેરની કિંમત હશે, પણ એક વર્ષ પછી એ શેર એને પાંચ હજાર રૂપિયા સુધી પણ વળતર આપી શકે, કારણ કે શેરની વેલ્યુ વધવાની છે. બીજું, ધારો કે છૂટો થાય છે અથવા કંઈ તકલીફ પડી તો એને પૈસાની જરૂર પડી તો એ શેર અમારા તાલુકાની જે ઓફિસ છે તે એકાઉન્ટ શાખામાં આપી દે તો મારે શેર વેચવો છે, એટલે શેરના પૈસે એને રોકડા એને હજાર રૂપિયા કે જે માર્કેટ ભાવ પ્રમાણે જે શેરના વેલ્યુ હશે એ પ્રમાણે એને પૈસા મળી જશે, એને ડિવિડન્ડ બિવિડન્ડ મળી જશે અને શેરમાં નામ બદલાઈ જશે. ઘણીવાર કોઈ સ્ટાફ છૂટો થાય તો એના નામનું સર્ટિફિકેટ અમે બીજો નવો સ્ટાફ આવ્યો એના નામે ટ્રાન્સ ટ્રાન્સફર કરી અને શેરના પૈસા બી એ વ્યક્તિને પરત આપવાના હોય છે. એટલે આ દરેક શેર ટ્રાન્સફરેબલ છે, કોઈને વેચી શકાય એવું છે, આપલે કરી શકાય એવું છે, કોઈને ગીરવે મૂકી શકાય એવું છે, એના પર લોન મળી શકે એમ છે. અને આ શેર કેપિટલ એક લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને એને પોતાને એમ થાય કે મારી સોસાયટી છે, મારી માલિકીની સોસાયટી છે, હું આનો સભ્ય છું. આ રીતે બધા સભ્યોને જોડીને આ એક બહુ મોટું સાહસ છે. અને આખા ગુજરાત લેવલે આ સહકારી મંડળી અમૂલ ડેરી, સુમુલ ડેરી કેટલો મોટો બેઝ બની ગયો છે. ગુજરાતના દરેક ગામડામાં તેનું દૂધ એકત્ર થાય છે અને દરેક શેર હોલ્ડર બી છે અને દરેકનું દૂધના પૈસા ઓનલાઈન મળી જાય છે એમના ખાતામાં. એટલે આખી સિસ્ટમ આપણે ડિજિટલ અને સહકારી મંડળીના કોન્સેપ્ટથી કરી રહ્યા છે. બીજી વસ્તુ, એની અંદર બધાને જ તક છે. હવે પ્રાઇવેટ કંપની હોય તો એનો માલિક મરી જાય તો કંપની બંધ થઈ શકે, કંપનીની ગવર્મેન્ટની કોઈ પોલિસી એવી આવે તો કંપની બંધ થઈ જાય. આની અંદર કોઈ એવી પોલિસી અસર કરવાની નથી, કારણ કે આપણે એગ્રોબેઝ છે, રોજગારીને લગતો પ્રોજેક્ટ છે અને ઇકો ફ્રેન્ડલી કહી શકાય, એટલે કે પર્યાવરણલક્ષી છે. જો લીમડાના બે મહિના પર પાંદડા કાપીએ છીએ તો એનો ગ્રોથ વધે છે, એવું વૈજ્ઞાનિક કારણો બી છે. અને આપણે જોયું છે સ્કૂલમાં બી મહેંદી રેગ્યુલર કાપે છે એના ગ્રોથ માટે, દરેક વૃક્ષોનું ટ્રીમિંગ કરે છે વૃક્ષ મ્યુનિસિપાલિટીવાળા કે ગ્રામ પંચાયતવાળા અથવા ઇલેક્ટ્રિક કંપનીવાળા બી અમુક વૃક્ષો નડતા હતા એને પણ એ ડાળખા પાખા કાપે છે, તો એ ઝાડને કોઈ નુકસાન થતું નથી. એટલે આ પ્રોજેક્ટની અંદર આ પ્રણાલી નક્કી કરવામાં આવી છે અને જુદા જુદા સ્ટેજની જુદી જુદી પ્રણાલીઓ ડિટેલમાં અમારા એસઓપી બને. એસઓપી એટલે કે મેન્યુઅલ, કે આ કામ કરવાની શું પદ્ધતિ, આમાં શું શું ચેકલિસ્ટ હોય, આ શું ધ્યાન રાખવાનું, આની અંદર શું શું સેફ્ટીના જરૂર છે, સેફ્ટીના કયા સાધનો પહેરવાની જરૂર છે, આમાં શું નુકસાન થઈ, આમાં કઈ રીતે વાગી શકે, કઈ જાતનું એક્સિડન્ટ શકે, કઈ જાતના ફોલ્ટ આવી શકે. ટેમ્પો પણ અમારો જીપીએસથી જોડાયેલો હશે, એમાં પણ અમારું ગેજેટ લાગેલું છે, એટલે અમને ખબર પડશે કયા એરિયામાં કયા ટેમ્પા પડે છે અને અહીંયા બેઠા બેઠા અમે એપ્લિકેશનથી વેબસાઇટ દ્વારા અમે ચેક કરી શકીશું. અને એ લોકોએ પચીસ દિવસ કામ કરવાનું છે અને પાંચ દિવસની અંદર એ બધો જે મહિનાનો જે સ્ટોક થયો છે એ તાલુકા લેવલે પહોંચાડવાનો હોય છે. એટલે ટેમ્પાની પાસે બી પૂરતું કામ રહેશે, ટેમ્પાના ડ્રાઈવરનો પણ અલગ પગાર આપવામાં આવશે. અને મહિલા શાખાની અમારી જે ટીમ બની હોય, પાંચ ટીમો છે, એ બી સી ડી જે વાત કરી, એ ટીમોમાં પાંચથી દસ મહિલાઓને આમાં જોડવાની છે. એમાં કોઈ કાસ્ટનું નથી, કોઈ ધર્મનું કંઈ નથી, કોઈ ઉંમરનું કંઈ નથી. જે વ્યક્તિ કામ કરી શકે એ વ્યક્તિને રાખવાની ગણતરી છે. એટલે અમારે રોજગારીની બધાને તક આપવાની ગણતરી છે. અને આ પ્રોજેક્ટ કોઈ ધર્મ સાથે જોડાયેલો નથી, કોઈ કાસ્ટ સાથે જોડાયેલો નથી, કોઈ જાતના ભેદભાવ વગરનો છે. અને આમાં કોઈ અમારે ત્યાં એસસી, એસટી, બક્ષી, ઓબીસી એવું કશું આવવાનું નથી. બધા જ લાલ લોહીવાળા વ્યક્તિઓને રોજગારી આપવાનો એમાં ખાસ અમારું પ્રાયોરિટી છે કે દરેક ગુજરાતીને રોજગારી આપી. પણ એમાં એવું પણ નક્કી કરવામાં આવ્યું છે કે જે ગુજરાતમાં જન્મ્યા હોય અને છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં જ એમનું આખું ફેમિલી રહેતું હોય અને આખું ગુજરાતી ગુજરાતી સ્કૂલોમાં ભણ્યા હોય, ગુજરાતી જ બોલતા હોય, એવા વ્યક્તિઓને પણ આમાં નોકરી રાખી શકીએ છીએ. આ રીતની અમારી પ્રણાલી છે. જેને વધારે પૂછવું હોય તો મારો નંબર છે mobile number nine eight seven nine two nine zero six zero one. બીજી વાત, લીમડા સિવાય એ ગામમાં બીજી વનસ્પતિઓ જે તૈયારી હશે, મળતી હશે, જે રીતે સરગવો છે, તુલસી છે, બેહેડા છે, અશ્વગંધા છે કે ડાંગ કે આવા જિલ્લામાં જે તે મળતી સફેદ મૂછડી છે, મતલબ દવાને લગતા જે ઔષધીય પૌધા છે એ દરેકના પાંદડા એકત્ર કરવાનો પણ પ્લાન છે. ભલે એની ક્વોન્ટિટી ઓછી મળે, પણ એ પણ સાથે સાથે એકત્ર કરવાનું આયોજન છે. એટલે નફાના રેશિયોમાં વધારો થાય છે. અને અમે જે કેલ્ક્યુલેશન કર્યું છે કે ખેડૂતની જે જમીનો છે એ જમીનની પાંચ ટકા જમીન ફક્ત શેઢા ઉપર છે. એટલે ટોટલ નાના મોટા જમીનના રેશિયો ચેક કર્યા તો ગુજરાતની અંદર ઓગણપચાસ મિલિયન હેક્ટર જમીન જે બિન આવકવાળી છે, એટલે ખાલી વાવ જ છે, એમાં ખાલી છોડ નહીં કે લીમડા છે કે અમુક ઝાડ ઊભા છે, વેલા છે બીજા, પણ એ એમાંથી કોઈ ખેડૂતને આવક નથી. પણ આ લીમડાની અથવા બીજા વૃક્ષોની સાથે ખેડૂતને પચીસ ટકા એ પ્રોફિટેબલ બિઝનેસ છે અને આ કાયમી ચાલે એવો છે, એટલે કાયમી રોજગારીનો ધંધો છે, પરમાનન્ટ જોબનો ધંધો છે. અને જોબવાળા માટે બી એવી યોજના છે કે દરેકને પ્રોવિડન્ટ ફંડ, ગ્રેજ્યુટી, રજાના લાભો અને પ્રમોશનની તકો અને એના શેરનું પૂરું વળતર મળે અને પોતે પણ ગર્વથી કહી શકે મારી સંસ્થા છે. તમે જોશો અમૂલ ડેરી હોય કે સુમુલ ડેરી, એમાં કદી સ્ટાફ કોઈ હડતાળ પાડતો નથી, કારણ કે બધા મોટાભાગના શેર હોલ્ડર હોય છે, પોતે જ માલિક હોય છે, કારણ કે ચૂંટાઈને પોતે બી ડિરેક્ટર બની શકતા હોય છે. અને આજીવન એકવાર ધારો કે ડિરેક્ટર એક્સપાયર બી થઈ જાય તો બી એ સંસ્થા કદી બંધ થતી નથી. એટલે બહુ લાંબા ગાળાના આયોજનથી સહકારી મોડેલ અપનાવ્યું છે અને આપણે ત્યાં ગુજરાતમાં સફળ થઈ છે અમૂલ ડેરી, સુમુલ ડેરી, બનાસ ડેરી, પછી સુગર ફેક્ટરીઓ, પછી જોઈએ તો લિજ્જત પાપડ, એ બધું કામ કરે છે. બીજી વસ્તુ, આ લીમડાનો જે એક્સપોર્ટ થયા માલ પછીનો બી વધેલો કચરો પણ અહીંયા બહુ મોટી કમાણી આપી શકે એવો છે, કારણ કે આપણી પાસે પતંજલિની ડિમાન્ડ છે, પછી ડાબર કંપની છે, હિમાલયા છે, એમવે છે, કાચબા અગરબત્તી છે, એ બધા કચરામાંથી એ લોકો સાબુ બનાવશે અને કાચબા અગરબત્તી જેવી જંતુનાશક પ્રોડક્ટ પણ બનાવવાના છે. એટલે આપણો જે પ્રોજેક્ટ છે પુષ્કળ લાંબા ગાળાનો નફાકારક પ્રોજેક્ટ છે અને નફાની વહેંચણી પણ એ રીતે થવાની છે. એટલે શરૂઆતમાં ઘણાને એવું લાગે આ કઈ રીતે પોસિબલ છે, પણ તમે આનું દરેક વસ્તુ તમે જાતે ચકાસી શકો છો. ગૂગલની અંદર તમે ચેક કરી શકો કે નીમ પાવડર એક્સપોર્ટ ડેટા, તો તમને એક્સપોર્ટ કેટલો થયો, શું ભાવે થયો, કયા બંદરથી કયા દેશમાં ગયો. બીજું લીમડાના વૃક્ષનું રિસર્ચ તમે કરી શકો ગૂગલમાં કે આર્ટિફિશિયલ એઆઈમાં કે ચેટ જીપીટીમાં કે લીમડાના વૃક્ષના પાવડર પ્રોજેક્ટમાં કેટલી પ્રોફિટેબિલિટી છે અને કયો દેશ, કઈ કંપનીઓ કઈ કંપનીઓ શું ભાવે ખરીદે છે. એટલે આ રીતે આ ડિટેલ પ્રણાલી મેં સમજાવી છે. કોઈને પણ કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકે છે. હું દરેક પ્રશ્નના જવાબ આપું છું. મોટાભાગે જો ફોન બીજી હોય, એંગેજ હોય તો મેસેજ કરી દઉં છું, તો મેસેજમાં મોકલો તો મેસેજમાં જવાબ મળે જ છે. અને જેવો બી ફોન આવે છે તો એને અમારા ગ્રુપમાં જોડીએ છીએ અને ગ્રુપની અંદર દરરોજ એકવાર રિપીટ કરીએ છીએ બધી માહિતી, એટલે એને ટેક્સ્ટ માહિતી વારંવાર મળી જાય. અને કોઈ બી આ બાબતનો પ્રશ્ન હોય તો, અને બીજો આ વીડિયો શેર કરતા રહેજો, વધુ વધુ લોકોને પ્રણાલી વિશે ખ્યાલ આવે કે આખું પ્રોજેક્ટમાં કેવી રીતે કામ થવાનું છે. અને આ વીડિયો બનાવવા બેન પણ આપણી ગ્રુપની બેન છે, એ બેનને પણ સપોર્ટ થાય, એટલા માટે વધુ વધુ શેર કરો, વધુ વધુ લાઈક કરો. જય હિન્દ. ઓકે.
તો મિત્રો, અમારી અવ્યુક્તા official K N D channel at the rate એક બે ત્રણ ચાર જય માતાજી ચેનલને ચોક્કસથી લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને આપની કિંમતી કોમેન્ટ્સ અમને ચોક્કસથી મોકલો. Thank you.